બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા નવા વાવાઝોડાના કારણે ત્રણ મજબૂત હાઈ પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે અને એક સિસ્ટમ બિલકુલ ગુજરાત નજીક અરબ સાગરના દરિયામાં ભારે દબાણ સક્રિય બનાવીને ગુજરાત ઉપર પોતાની તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. અને અત્યારે વાવાઝોડું દક્ષિણી ભારતના વિસ્તારોમાં શ્રીલંકાના વિસ્તારોથી લઈને મદુરાઈને બેંગલુરુની વિસ્તારોની અંદર વાવાઝોડું તીવ્ર ધૂમ મચાવતું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોમાં સતત સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત પટ્ટો પણ આ વિસ્તારોમાં ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની તીવ્ર અસરોના કારણે તોફાની પવનોની લહેર અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર ભારે અસરો દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી વિશાખાપટ્ટનમનો વિસ્તારને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં એક બાદ એક નવી હાઈ પ્રેશર સિસ્ટમ અત્યારે લંબાયેલી જોવા મળી રહી છે અને સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર તીવ્ર અસરોની સાથે પરિભ્રમણ મજબૂત બનાવતું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોની અંદર અત્યારે વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે અને હજી પણ એક મજબૂત વાવાઝોડું બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં બનતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે બે મજબૂત વાવાઝોડા દરિયાની અંદર બનતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ભારતના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોમાં એકાએક નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને નવી હાઈ પ્રેશર સિસ્ટમો બનવાના કારણે વાવાઝોડાની તીવ્રતાની અંદર ખૂબ જ પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું અત્યારે શ્રીલંકાના પ્રદેશોથી લઈને દક્ષિણી ભારતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસાવતું જોવા મળી રહ્યું છે અને કમોસમી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેમ અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર નવા રાઉન્ડની અંદર માવઠું પણ આ વિસ્તારોમાં રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. ચારે દિશાઓમાંથી તોફાની પવનનો ઘેરાવો અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર પોંડુચેરી, ચેન્નઈના વિસ્તારોથી લઈને તંજાવુર, તિરુનેલવેલી, કોયમ્બતુરના વિસ્તારોની અંદર, શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર વાવાઝોડાની આંખ અત્યારે ઘેરાયેલી જોવા મળી રહી છે. આ વિસ્તારોમાં સિસ્ટમની આંખ તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમની ઘાતની પણ અસરો વધતી જોવા મળી રહી છે. દરિયાની અંદર ફૂંકાઈ રહેલા તોફાની પવનોની લહેરો બંગાળની ખાડીના માધ્યમથી અત્યારે ગુજરાતના વાતાવરણ સુધી અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર ઠંડીના પ્રમાણની અંદર ખૂબ જ પ્રમાણની અંદર વધારા સાથે રાજ્યની અંદર ટેમ્પરેચર અત્યારે વીસ ડિગ્રીથી લઈને ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ટેમ્પરેચર વધતું જોવા મળી રહ્યું છે. અને હાઈ પ્રેશરનો પટ્ટો અત્યારે બેંગલુરુ, હૈદરાબાદ, મુંબઈના વિસ્તારોથી લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે દબાણ અત્યારે ગુજરાત ઉપર બનાવતી નવી સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયાની અંદર અને ઓમાનના વિસ્તારોની આજુબાજુના પંથકોની અંદર એક હવાનું મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને સતત સર્ક્યુલેશન આ વિસ્તારોમાં આવી રીતનું લંબાયેલું જોવા મળી રહ્યું છે. અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનોના કારણે ત્રણ મજબૂત સિસ્ટમની લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે અને મજબૂત શિયર ઝોન ગુજરાત ઉપર બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર હજી પણ આવનાર સાત દિવસની અંદર મોટા પલટાવ ગુજરાતમાં આવતા જોવા મળવાના છે. ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાનો પલટો આવતો હોય તેમ ઘોર અંધારી રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઘોર અંધકાર વાદળોની સાથે વીજળીના ચમકારા પણ વધતા જોવા મળી શકે છે અને તોફાની પવનોની લહેર ગુજરાત ઉપર ભારે અસરો દર્શાવતી હોય તેમ દરિયાના માધ્યમથી ગુજરાત ઉપર પવનની તીવ્રતા, ગુજરાત ઉપર પવનની ઝડપની અંદર પણ વધારા સાથે પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર પવનોની લહેરો ફૂંકાતી જોવા મળવાની છે. અત્યારે વાવાઝોડાની ભારેથી લઈને ભયંકર અસરો દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર વધતી જોવા મળી રહી છે અને તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર વાવાઝોડું હાહાકાર મચાવતું જોવા મળી રહ્યું છે અને દરિયાના મારફતે હવે આ વાવાઝોડું ભારત દેશ તરફ અનેક વિસ્તારોની અંદર ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોમાં આ વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અત્યારે એક નવું વાવાઝોડું જે પણ બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર સર્જાતું જોવા મળી રહ્યું છે, જેનો પણ રૂટ દરિયાના મારફતે બંગાળની ખાડીના વિસ્તારોને અરબ સાગરના વિસ્તારો તરફ દર્શાવવામાં આવી રહ્યો છે, જેને લઈને ફરી એકવાર નવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની અંદર નવેમ્બર મહિનાથી લઈને ડિસેમ્બર મહિના સુધી હજી પણ તોફાની પવનોની લહેરોની સાથે રાજ્યના અનેક પંથકોમાં માવઠાનું મોટું સંકટ વધતું જોવા મળશે અને ગુજરાતના વાતાવરણની અંદર વારંવાર પલટાની સાથે ઠંડીના પ્રમાણની અંદર ડિસેમ્બર મહિનાની અંદર હજી પણ ભારે વધારો થવાની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર મોટા પલટાવ આવવાના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે ટેમ્પરેચરની અંદર બદલાવ આવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે દેવભૂમિ દ્વારકા, જામનગર સાથે સાથે મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટથી લઈને મોરબીના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવવાના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અઢાર ડિગ્રી સેલ્સિયસથી લઈને અત્યારે ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર રાજ્યના વાતાવરણમાં વધતું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ અઢાર ડિગ્રીથી લઈને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીના ટેમ્પરેચર વધવાના કારણે રાજ્યના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મોટા પલટાવ આવતા જોવા મળશે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ પંથકોની અંદર તોફાની પવનની લહેર પણ હવે ગુજરાત પર ફૂંકાતી જોવા મળશે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા અત્યારે પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની લહેરો અત્યારે અરબ સાગરના દરિયાથી લઈને પાકિસ્તાનના વિસ્તારોથી લઈને ગુજરાત તરફ તોફાની પવનોની લહેરો ફૂંકાતી જોવા મળી રહી છે અને તોફાની લહેરોની કારણે દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ સતત પલટાવો આવતા જોવા મળી રહ્યા છે, જેમાં ભરૂચનો વિસ્તાર, નર્મદાના વિસ્તારની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનો ઘેરાવો ઘેરાયેલો જોવા મળ્યો છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ટેમ્પરેચર વીસ ડિગ્રીથી લઈને સત્તર ડિગ્રી એટલે કે સત્તરથી લઈને વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને રાજ્યના વાતાવરણની અંદર ઠંડીનો ચમકારો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વધતો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડી વધતી જોવા મળી છે, જેમાં દાહોદના જિલ્લાની અંદર સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને દાહોદ અને છોટાઉદેપુરની અંદર અત્યારે પુષ્કળ ઠંડીનો માહોલ વધતો જોવા મળી રહ્યો છે. તો મોટી સિટી એવું અહેમદાબાદ શહેરની અંદર પણ અત્યારે વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને ઠંડીના પ્રમાણની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તાર અને ખંભાતના વિસ્તારોમાં સત્તરથી અઢાર ડિગ્રી સેલ્સિયસ, વડોદરાની અંદર ઓગણીસ ડિગ્રી, લુણાવાડા ગોધરાની અંદર સોળથી લઈને અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. તો ખેડા, પંચમહાલ અને મહીસાગરના મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ઠંડીના ચમકારાની અંદર વધારા સાથે મધ્ય ગુજરાતની અંદર સત્તરથી લઈને વીસ ડિગ્રી સેલ્સિયસ સરેરાશ તાપમાન અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ટેમ્પરેચરની અંદર વધારા સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે આગામી દિવસોની અંદર માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. કચ્છના વાતાવરણની અંદર પણ મોટા બદલાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે, જેમાં રાપર, ખાવડ, બાડેલી, ગાંધીધામ, માંડવી, નળિયાની સાથે લખપતના વિસ્તારોમાં ઓગણીસ ડિગ્રીથી લઈને વીસ અને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે કચ્છના વાતાવરણની અંદર પણ જોવા મળી રહ્યું છે અને કચ્છ ઉપર પણ હળવી ઠંડીનો અહેસાસ અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તરી ગુજરાતના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વાતાવરણની અંદર પલટા આવવાની સાથે અત્યારે ટેમ્પરેચર સત્તરથી લઈને ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અને ગુજરાત ઉપર મોટા પલટાવ આવવાની સાથે ઠંડીના પ્રમાણની અંદર આજથી વધારો થતો જોવા મળશે અને આવનાર સાત દિવસની અંદર ગુજરાત ઉપર ઠંડીની અંદર વધારા સાથે માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી શકે છે. અને અત્યારે વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાની અંદર હાહાકાર મચાવતું હોય તેમ શ્રીલંકા, મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. ભર ઠંડીની વચ્ચે અત્યારે વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે અને દક્ષિણ ભારતની અંદર શ્રીલંકા, મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે.